બાબા રામદેવ પીરને પીરોના પીર, રામાપીર તરીકે ઓળખાય છે. હિન્દુઓ તેમને રામદેવજી કહે છે અને મુસ્લિમો તેમને રામસા પીર કહે છે. ચાલો જાણીએ કે લોકો બાબાને રામાપીર કેમ કહે છે. સ્થાનિક સંસ્કૃતિના આધારે એવું કહેવામાં આવે છે કે બાબા રામદેવના ચમત્કારોને કારણે લોકો ગામડે ગામડેથી આવવા લાગ્યા. ઘરે ઘરે સમાચાર પહોંચ્યા કે ભારતમાં એક એવા પીરનો જન્મ થયો છે જે આખરે પોતાના લોકોને સુધારે છે, લંગડને ચાલતા શીખવે છે અને મૃતકોને પણ જીવિત કરે છે. તેથી મક્કાના પાંચ પીર બાબાની શક્તિ બતાવી. તેઓએ તેનું પરીક્ષણ કરવાનું નક્કી કર્યું અને મક્કાથી શરૂઆત કરી અને રૂનીચાના રસ્તે પહોંચ્યા. જ્યારે તેઓ તેમના સ્થાને પહોંચવાના જ હતા, ત્યારે તે પાંચ પીરો બાબા રામદેવને મળ્યા, જેમણે તેમને પૂછ્યું કે રૂનીચા અહીંથી કેટલું દૂર છે? ત્યારે રામદેવજીએ કહ્યું કે સામેનું ગામ રૂનીચા છે. રામદેવજીએ પૂછ્યું, શું હું તમારા રૂનીચા આવવાનું કારણ જાણી શકું? પછી એક પીરે કહ્યું, અમે રામદેવજીને મળવા માંગીએ છીએ અને તેમના ચમત્કારોની કસોટી કરવા માંગીએ છીએ. ત્યારે રામદેવજીએ કહ્યું, હું જ રામદેવ, હું તમારી સામે ઊભો છું. હું તમારા માટે શું સેવા કરી શકું? પીર બાબાની વાત સાંભળીને પાંચેય જણા થોડીવાર તેમની સામે જોતા રહ્યા. પછી તેઓ હસવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આ સામાન્ય દેખાતો વ્યક્તિ પીર કેવી રીતે હોઈ શકે? કે રામદેવજી તેમને તેમના મહેલમાં લઈ ગયા. તેઓ તેમને લાવ્યા, તેમનું સ્વાગત કર્યું અને રાત્રિભોજન માટે આમંત્રણ આપ્યું. તેમના માટે ભોજન ગોઠવવામાં આવ્યું. ભોજન પીરસવાનો સમય થતાં જ એક પીરે કહ્યું, માફ કરશો, અમે અમારા ખાવાના વાટકા ફક્ત મક્કામાં જ ભૂલી આવ્યા છીએ. અમે બીજાના વાસણોમાં ખાઈ શકીએ નહીં, એ જ નિયમ છે. જો તમે તે વાટકા મક્કાથી લાવી શકો છો તો તે લઈ આવો, નહીંતર અમે ભોજન નહીં કરી શકીએ. પછી બાબાએ નમ્રતાથી કહ્યું, અમારો પણ એક નિયમ છે કે મહેમાનને ભોજન કર્યા વિના જવા દેતા નથી. જો તમારે તમારા પોતાના વાટકામાં ખાવાનું હોય તો હું લાવી આપીશ. બાબાએ એક ચમત્કાર કર્યો અને તેમની સામે વાટકા રાખ્યા કર્યા. બધા પીરો એ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા કે તે બધા વાટકા મક્કાના હતા અને આટલા દૂરથી અહીં આવ્યા હતા. ત્યારથી તેમણે કહ્યું કે તમે પીરોના પીર છો અને દુનિયા તમને રામાપીર તરીકે ઓળખશે. આ રીતે રામદેવજીને પીરનું બિરુદ મળ્યું.